શું આપ પણ ગુજરાત પોલીસમાં જોડાવા માંગો છો? તો આ વિડીયો એકવાર જરૂર જોજો. ગુજરાત પોલીસ વિભાગમાં 12,000 જેટલી જગ્યાઓ પર ભરતી આવી ગઈ છે. શું તમે પણ ખાખી વર્દી પહેરવા માંગો છો? કેવા હશે નિયમો? પહેલા રનિંગ આવશે કે લેખિત? શું રનિંગના માર્ક ગણાશે? તમારા આ તમામ પ્રશ્નોનો જવાબ લઈને હું આવ્યો છું. પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો આ પરીક્ષા બે તબક્કામાં રહેશે. નંબર 1 શારીરિક કસોટી, નંબર 2 લેખિત પરીક્ષા. શારીરિક કસોટી ક્વોલિફાઈંગ રહેશે, જેમાં માત્ર રનિંગ કરવાનું રહેશે, એના કોઈ માર્ક્સ હશે નહીં. પુરુષોને 5 કિલોમીટર રનિંગ 25 મિનિટમાં કરવાનું રહેશે અને જ્યારે મહિલાઓને 1600 મીટર રનિંગ 9 મિનિટ 30 સેકન્ડમાં કરવાનું રહેશે. બીજો તબક્કો હશે લેખિત પરીક્ષાનો. લેખિત પરીક્ષા ઓબ્જેક્ટિવ ટાઈપની હશે. ઓબ્જેક્ટિવ ટાઈપમાં 200 માર્કનું પેપર હશે, જેના માટે તમને સમય મળશે 3 કલાકનો. આ પરીક્ષામાં તમને સફળતા અપાવવા માટે અમારી લાયન્સ કરિયર એકેડમીની ટીમ તૈયાર છે. શું તમે તૈયાર છો ખાખી વર્દી પહેરવા માટે? Lions Career Academy છેલ્લા 5 વર્ષથી સરકારી નોકરી માટે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરનારા વિદ્યાર્થીઓને માર્ગદર્શન અને તાલીમ આપી રહી છે અને એમાં અત્યાર સુધી 200 કરતા વધુ વિદ્યાર્થીઓ સફળતા મેળવી ચૂક્યા છે. હવે વાત કરીએ એકેડમીની વિશેષતાની. આ એકેડમીમાં તમને મળશે ડિજિટલ ક્લાસરૂમ, એટલે કે ડિજિટલ બોર્ડના માધ્યમથી દરેક સબ્જેક્ટને સરળતાથી સમજાવવાનો પ્રયત્ન કરવામાં આવશે. study મટીરિયલ, જે તમને તમારી તૈયારીમાં સરળતા કરાવશે. ઓનલાઈન એપ્લિકેશન, ઘરે ગયા પછી તમે વિડીયો પર રિવિઝન કરી શકશો. ટેસ્ટ, તમારું મૂલ્યાંકન તમે કરી શકશો. લાઇબ્રેરી સુવિધા, તમે ક્લાસ પછી પણ અહીંયા બેસી શકશો અને એ પણ માર્કેટ કરતા સૌથી ઓછી ફીસમાં. તો મિત્રો, રાહ શેની જુઓ છો? અત્યારે સંપર્ક કરો Lions Career Academy, Ahmedabad.